હું તમને આપત્તિ વિશે થોડી સમજ આપી દઉં. આપત્તિ અને વ્યવસ્થાપન એ આપણો વિષય છે. તો આપત્તિ કોને કહેવાય? આપત્તિ બાદ આપણે કઈ વ્યવસ્થા કરવાની, કેવી રીતે તેનું આયોજન કરવાનું, એની સમજ જરૂરી છે. કારણ કે આપત્તિ આવે ત્યારે શાળા કક્ષાએ આપણે ઓછામાં ઓછું નુકસાન થાય અને સારી રીતે આપત્તિનો સામનો કરી શકીએ તેનું આયોજન કરવાનું છે. આપત્તિ એટલે તેના બે પ્રકાર છે, બરાબર? માનવ સર્જિત આપત્તિ અને કુદરતી આપત્તિ. બેન, માનવ સર્જિત આપત્તિઓ કઈ કઈ છે? તમે બોલો.
આગ, ઔદ્યોગિક અકસ્માત, બોમ્બ વિસ્ફોટ, માર્ગ અકસ્માત, હુલ્લડ જેવી માનવસર્જિત આપત્તિઓ છે.
બરાબર, સરસ. તમે જોશો આ ચાર્ટમાં માનવ સર્જિત આપત્તિની સમજ આપેલી છે. બેને કહ્યું તે પ્રમાણે માનવ સર્જિત આપત્તિ હુલ્લડ સિવાય પણ કોઈક વાર કેમિકલને લીધે પણ નુકસાન થાય. કેમિકલ ફેક્ટરીઓમાં ગેસ કે એવું કંઈક લીકેજ થવાથી. કુદરતી આપત્તિ કઈ કઈ છે?
કુદરતી આપત્તિઓ પૂર, સુનામી, વાવાઝોડું, દુષ્કાળ વગેરે.
બરાબર, સરસ રોશનીબેન. કુદરતી આપત્તિઓ છે એમાં પણ ઘણી આપત્તિઓ એવી છે કે જેની આગાહી આપણે પહેલેથી જ કરી શકીએ, જેમ કે પૂર, સુનામી, વાવાઝોડું, દુષ્કાળ જેવી બધી આપત્તિઓની આપણે પ્રથમ આગાહી કરી શકીએ. એટલે આગાહીને આધારે આપણે આયોજન કરીએ તો તેમાં ઓછામાં ઓછું નુકસાન થાય. તે ઉપરાંત ઘણી આપત્તિઓ એવી છે કે જેની અંદર આપણે પૂર્વ આગાહી કરી શકતા નથી. પૂર્વ આગાહી ન કરી શકાય એવી આપત્તિઓ ખબર છે કોઈને? બોલો બેન.
ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ જેવી આપત્તિની પૂર્વ આગાહી કરી શકાય નહીં.
પૂર્વ આગાહી કરી શકાતી નથી, બરાબર? એ આકસ્મિક રીતે. અહીંયા જોશો ચાર્ટમાં બતાવ્યા પ્રમાણે તો વાવાઝોડું એ કુદરતી આપત્તિ છે, બરાબર? તો વાવાઝોડાથી બચવા શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેની સમજ અહીંયા આપેલી છે. આ બધા ચાર્ટ આપણી સ્કૂલમાં લાગેલા છે, બરાબર? તો બધાએ ચાર્ટનો અભ્યાસ કરી લેવો. આ સૂચનાઓ છે જેની આપણે એક ફાઇલ પણ બનાવી છે અને આ રીતના ચાર્ટ્સ પણ આપણી સ્કૂલમાં લાગેલા હશે, તો બધાએ એનો વ્યવસ્થિત અભ્યાસ કરી લેવો. એવી જ રીતે પૂર, કુદરતી આપત્તિ. પૂર સમયે આપણે શી કાળજી લેવી, બરાબર? પૂર વખતે આપણે પૂરવાળા વિસ્તારમાં વાહન ન લઈ જવું, જ્યાં સુધી સ્થાનિક અધિકારીઓ સામાન્ય સ્થિતિ જાહેર ન કરે ત્યાં સુધી સલામત આશ્રય છોડશો નહીં. અને પહેલું તો આપણે ખોટી અફવાઓ ફેલાવવી નહીં કે જેથી લોકોમાં ભય પેદા થાય, બરાબર?
ભૂકંપ એ પણ એક કુદરતી આપત્તિ છે. આપણને ખબર છે, 2001માં જ્યારે ભૂકંપ થયેલો કચ્છમાં, ત્યારે ઘણું બધું નુકસાન થયેલું. તો તેવા સમયે જો આપણે થોડી માનસિક રીતે તૈયાર હોય કે જ્યારે ભૂકંપ થાય ત્યારે આપણે સ્થાનિક કક્ષાએ કયું આયોજન કરવાનું, તો તેને આપણે નિવારી શકાય. તો કોઈ કહેશો, તમને સમજ આવતી હશે સામાજિક વિજ્ઞાનમાં, છતાં તમે આ બધું વાંચ્યું હશે. ભૂકંપ આવે તો આપણે પ્રથમ કઈ કાળજી લેવાની? આપણી કક્ષાએ આપણે શું કરવું? હા, બોલો આજના.
ટેબલ નીચે સંતાઈ જવું.
મજબૂત ટેબલ અથવા બેન્ચની નીચે સંતાઈ જવું. બીજું? હા, દીપભાઈ.
ખુલ્લા મેદાનમાં જવું.
બરાબર, ખુલ્લા મેદાનમાં જવું, ખુલ્લા મેદાનમાં દોડી જવું. હવે એના માટે પણ એક ટુકડી આપણે નીમીએ છીએ કે જે પહેલાં તો સ્થાનિક નકશો તૈયાર કરશે કે આપણે કયા સ્થળે ભેગા થવાનું છે, કઈ આપત્તિ વખતે કઈ સાવચેતી રાખીને આપણે કયા સ્થળે બધાએ ભેગા થવાનું છે. એક ઘણી ઘણી 7-8 ટુકડી નિમેલી છે. દરેક ટુકડીના બે બે શિક્ષકો તમને આપેલા છે. તો દરેક વિદ્યાર્થીએ પોતાની ટુકડીમાં શું કાર્ય કરવું, કેવી રીતે આયોજન કરવું, એ પોતાના શિક્ષક સાથે મળીને ટુકડી પ્રમાણે તેનું આયોજન.
હોઈ શકે. તે એક સામુદ્રિક દરિયાઈ પ્રક્રિયા બની રહે છે, જેનો દરિયાઈ પાણી સંબંધિત સંકટોમાં સમાવેશ કરવામાં આવે છે. 2. જળ હવામાન સંબંધિત સંકટ. ઝેરી કચરો, પરમાણુ ટેકનિકલ નિષ્ફળતાઓ, ઝેરી કચરો, પરિવહન અકસ્માતો, ફેક્ટરી વિસ્ફોટો, આગ અને રાસાયણિક લીકેજ વગેરે શામેલ છે. રસ્તા.